Palanpur તાલુકાના વાસણ ગામે સ્વામી શાંતિપ્રિયદાસજી મહારાજના મુખે રામકથાનું રસપાન થઈ રહ્યું છે, જેના છઠ્ઠા દિવસે ભગવાન રામેશ્વર સ્થાપના પ્રસંગ ઉજવાયો હતો. આજે નીકળેલી જળયાત્રામાં માથી કળશ ઉપાડીને બહેનો જોડાઈ હતી, જેથી સમગ્ર ગામ ભક્તિના રંગે રંગાયું હતું. પાલનપુર તાલુકાના વાસણઘા ગામે રામકથાના છઠ્ઠા દિવસે ભગવાન રામેશ્વર સ્થાપના પ્રસંગ ઉજવાયો હતો, જેમાં હનુમાનજી તરીકે ચેતનભાઈ માનજીભાઈ પ્રજાપતિ, હિતેનકુમાર ગિરીશભાઈ પટેલ, રામ વિશાલભાઈ પ્રવીણભાઈ પ્રજાપતિ, લક્ષ્મણ સુરજભાઈ વિષ્ણુભાઈ નાઈ, સુગ્રીવ ક્રિસ અશોકભાઈ પ્રજાપતિ, વિભીષણ વિશાલભાઈ અશોકભાઈ ભૂમિકા ભજવી હતી. જો કે વિશાળ જળયાત્રા નીકળી હતી. ધર્માજી સદાજી ઠાકોરના કુવા પરથી જળ લવાયું હતું, જેમાં મોટી સંખ્યામાં માથે જવારા ઉપાડીને બહેનો તેમજ ગ્રામજનો જોડાયા હતા અને ભક્તિના રંગે ગામ રંગાઈ ગયું હતું. માથે પાઘડી અને હાથમાં તલવાર સાથે યુવકોએ આકર્ષણ જમાવ્યું હતું. કથાનું રસપાન કરાવતા સ્વામી શાંતિપ્રિયદાસજી મહારાજે જણાવ્યું હતું કે કથા હવે પૂર્ણતા તરફ જઈ રહી છે, ત્યારે સર્વ ગ્રામજનો એક સંપ થઈને રહેજો. જીવનમાંથી વ્યસનને કાયમી માટે તિલાંજલિ આપજો. સમાજ સમાજ વચ્ચેના વાંધા વચકા ભૂલી જજો. નવી પેઢી ભાઈચારાથી આગળ વધી ગામનો વિકાસ કરે તેવું ગામના વડીલોને સૂચન કર્યું હતું. Reena Parmar, today news Gujarati.